મારા મિત્રોને કેમ છો બધા? બધા મજામાં જશો? અને વાગ્યા સવારના આઠ વાગ્યાનો ટાઈમ થયો છે. અને ભાઈ આપણા ખેતરમાં ક્યાં હાલીને ભાઈ અત્યારમાં સવાર સવારમાં? કેમ કે ભાઈ આપણે છે ને ઘઉંમાં પાણી ચાલુ કર્યું હતું અને ભાઈ સાંજે છે ને મોટર ચાલુ જોયા વગર જ બંધ કરી દીધી હતી. તો ભરાય કે હું છે એ તો અત્યારે આપણે જોવા જઈએ કે ભાઈ ભરાઈ ગયો ને રહી નથી ગયો ને, તો જોતા આવ્યા. અને ભાઈ આપણે આમાં વ્લોગ આવતા કેમ નતા? ને આવતા તો ખરા ભાઈ, પણ એમાં છે ને જૂના વીડિયો આવતા હતા. કેમ કે છે ને નવા વીડિયો બનાવવાનો ટાઈમ હમણાં મળતો જ નહોતો, એટલે જૂના આવતા હતા. હવે આપણે રેગ્યુલર પાછા નવા વીડિયો આવવા મળશે. અને ચાલો હવે તો આપણે ધીમે ધીમે આયલા જઈએ, જોઈએ જોઈએ. લગભગ તો ભરાઈ જ ગયા છે, કોરો દેખાતો નથી. અરે બાજુ શિયાળામાં વ્યૂ ખતરનાક આવે ભાઈ સવાર સવારમાં. અને ભાઈ આ ઠંડી બહુ એટલે બહુ છે આજ, બહુ લાગી ઠંડી અત્યારે. કેમ કે જો આ ટોપી આવી ગઈ, સ્વેટર છે, તો યાર ઠંડી લાગે. હવે તો વાડીએ જવાનું છે, ત્યાં જઈને ઠંડી ઉતરે છે લગભગ એવું લાગે મને. હજી આપણે અહીંયા વાડીએ તમને જો ક્યાં આપણે કામ પુગાડી દીધું ને, જો વિડીયોમાં આપણે આવ્યું જ નથી, એ તમને ત્યાં જઈને જ બતાવી વાડીએ હવે. અને આપણે અહીં સુધી ત્યારે જોવા આવ્યા તો આપણે અહીંયા મેં તો હાલની ધાણામાંથી ઉપાડતો હતો, પરોઠા બરોઠા ખાવા થાય ને ભાઈ. ધાણા ઉપાડું કે મેથી ઉપાડું? ચાલો ને ભાઈ બે ઉપાડી લઈએ થોડા થોડા. મસ્ત છે ભાઈ ધાણા. આપણે મેથી ને ધાણા ને બધું ઉપાડી લીધું છે. અને ખપારી છે ને ભાઈ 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 પડી હતી બે ત્રણ દિવસ થયા, પપ્પા કંઈક કરવા હાટું લઈને લઈ આવ્યા છે, હવે ભૂલી ગયા તો ચાલો લેતા જાય ઘેરે. અને હવે ઘેર આડા દેવે શું કરે, ચાલો હવે ઘેર જ મળી આવો ડાયરેક્ટ. આજે ઉઠી ગઈ છે Aradhya, good morning, good morning, good morning. શું કરતી હતી, શું કરતી હતી તું? હે, ઠંડી કેવી લાગે? લાગે ઠંડી લાગે? અને આ ઝૂલો કોનો હે? હા હારું, આ ઝૂલો કોનો હે? હમ કોનો હે ઝૂલો આ? બોલને બોલને કઈ ટાટા કહી દે તો બધાને ટાટા. એમ નહીં, વાહ મોબાઈલ સામે કરી દે ટાટા ટાટા. <laughs> કેવાનો હું હવે? હમ ટાટા કહી દે આમ ટાટા. એ એ એ કરી દે તો, એ કરી દે તો, એ એ એ એ ક્યાં જાઉં, ક્યાં જાઉં?
ચાલો તો હવે આરાધ્યા બેન થોડીક વાર રમાડી લઈને પછી નીકળીએ વાડીએ. આવું ને તારે બેન વાડીએ આજ કે નહીં? ટાટા કહી દેતો હવે. હમ આપણે પૂગી ગયા છે વાડીએ અને ભીમભાઈ ને બધા આવી ગયા છે, ચાલુ કરી દીધું અહીંયા પારો કરવાનું. અને ભાઈ તમને કીધું ને કે ત્યાં જઈને બતાવો. આપણે જો આમાં બે ત્રણ દિવસ આમાં આમાં જ હતા. આ બધી પારા ને આ દાંતી આવી ગયા, આમાં બે ત્રણ વખત ખાતર નાખ્યું, માઢ માર્યો, બધી એવું બધી કામ બધી કર્યું. બગીચો હવે યાર એક નંબર દેખાય છે, કાંઈ ઘટે નહીં, જોઈને મજા જ આવે. હું કઈ ભીમભાઈ મજામાં?
અરે મોજ મોજ મોજ. જો આ
આ ક્યાં ખાડા કરો કાકા, ઓછી ડહડો તમે.
હાથ કમ ખોલીએ.
એટલે અમારે દિલીપભાઈ શું કે, દિલીપભાઈ, આ દિલીપભાઈ પાવડો હાકે હો ભાઈ.
દિલીપભાઈ પાવડો આપે.
દિલીપભાઈ બહુ ખાડા નહીં થવા દેતા હો,
આ તો પાડો તો કરવો ને.
પારો કરવો પણ આમાં તો પછી ધૂળ નથી જો જરાય, ખાલી થઈ ગયું.
એ તો એમ તો થાય ઓછી હશે અહીંયા.
હા હા હા
આ ખાતર આવે અહીંયાથી મૂકી દેવાની.
હાલો તો ભાઈ આપણે જે એકવાર મદદ કરવા લાગી, ગલે में હિચકીસ હો ગઈ ભાઈ. તો હવે આપણે છે ને પારો કરવા લાગ્યા. વિડીયો આગળ તમને આવતો જ આપણે કામ કરતા છીએ બધી. તો આપણે ભાઈ આ પારો કરવાનું કામ પૂરું થઈ ગયું ને આપણે નીકનું કામ ચાલુ કરી દીધું છે અહીંયા. ને આપણે બેઠા છે, કેમ કે થકાઈ જવાનું એટલે છે ને પોરો ખાઈએ થોડીક વાર. થોડીક વાર એને વરગવાનું છે ને ચા પાણી હમણાં પીધા, પપ્પા લઈને આવ્યા હતા. અને હવે આપણે દવા છાંટવાળા ભાઈ આવ્યા છે તો તાળી તમને બતાવો આગળ વિડીયોમાં દવા કઈ રીતના શું કરે. તો આપણે ભાઈ દવાનો ટાંકો આવી ગયો ને દવા છાંટવાનું થઈ ગયું ચાલુ.
તોય પછી
આમાં ભાઈ ધ્યાન રાખવું પડે, દવા ઉડે ને એક કરતા બે. આપણે ટ્રાય કરીશું ભાઈ છેલ્લે છેલ્લે કેવી મજા આવે. પેલા તો ટ્રાય ન કરે, છેલ્લે કરે. આવ આવ કેવા
આ શું છે?
તને દેખાય ઈ છે, બીજું કઈ નથી.
આને શું કરવાનું હોય? આ આ શું ફુવારો આમ છે આમ કરે, પાણી છાંટવાનું હોય આમાં.
એ પાણી છાંટે ના તો હા
નવરાવે કા નરીને? હા, નારે નવરાવે.
હા
આ કેમ હોય મને જરાક કહું તો ખરા.
જોઈએ વાંધો ને,
ઈ તો આમ થી આમ ખાલી કરે,
એ પાણી છાંટવાનું હોય.
ઓલે ગાડી નવરાવાની કા?
હા ગાડીને
આ શું છે આ ટ્રેક્ટર ની વાહે?
ઈ તો ખાલી છે જોવા રાખ્યું.
હાલો જોઈએ, આપણે જોઈ આવીએ. જોઈએ મને જરાક આમાં કહું તો ખરા.
હાલ હાલ જોવા જઈએ. હાથ ને હું પાછળ રાખ્યા, મંત્રી લાગે છે મંત્રી લાગે પાછળ હાથ ને હો ભાઈ.
જોવું તો પડે ને આમે. તો આ શું છે આવું બધું?
એ બધી આમાં જુગાડીને કર્યો ભાઈ.
આ શું કરે આ?
એ જો નહીં તું.
લે આ નળિયું ને આ તો જો, આમાં પાણી ક્યાંથી આવે?
હા હો એ આમાં હા
આમાં છે. હા,
હાલ તો
અહીંયા શું લટકે?
એ કાંઈ અહીંયા છે.
અહીંયા શું છે?
હાલ તો ભાઈ હવે વિડીયો પૂરો કરી નાખીએ. શું કે
હા, પૂરો કરી નાખ્યો.
હા ભાઈ, આપણે કામકાજ છે બધે પતાવી લઈએ. દવા વાળા ભાઈ દવા હાથ છે, આપણે જે ટ્રાય કરશું પણ છેલ્લે છેલ્લે કરશું. ભાઈ ચાર વાગ્યાનો ટાઈમ થયો ને ભાઈ, અત્યારે છે ને વિડીયો બનાવવાનો આપણે ટાઈમ મળ્યો, કેમ કે આપણે પારાને બધી કરતા હતા, પોરો ખાય ખાધો ને એમાં મેં ભાઈ વિડીયો બનાવી લઈએ. અને પપ્પા બે કારીગરાઈ કરે, ભીમભાઈ બે
રાહત કામ હાલે.
હું કારીગરાઈ તો કરતા હોય ને અમારે દિલીપભાઈ માવો બનાવે. હવે ફર્સ્ટ ક્લાસ બનાવી ને દિલીપ માવો. આ પાળો છે ને ખપારી હતી એમને મોયો જ આવો છે શૂટ એમને આ ખપારી વગર એવો માવો બનાવીને.
હમ મુઝે ખબર ખબર ખબર
હા ઓલા બે શું કરે હાલત જોતા આવીએ. આ ભાઈ તમારા ભાઈની હાલત તો યાર, વાળ બાળ ને બધી વિખાઈ ગયો હવે. આ બે શું આવી જ
રાહત કામ ખોલ્યું રાહત
ઓહો રાહત કામ. આ સર્વિસ આવી ક્યાંથી પેલા તે જોવાનું છે અહીંયા.
જમીનમાંથી
જમીનમાંથી નીકળી હું હે.
તો હવે છે જમીનમાંથી આવી.
આમાં મારા પપ્પાએ તો જો વાયર નાનો ને સાકું તો જો રેખી. આ સાકું ક્યાં નહીં છે, જૂનવાણી જમાનાની લાગે. આ બતાવો તો ખરા.
પાકિસ્તાન.
પાકિસ્તાની. ઓહો હો,
આ જાપાનથી મગાવી.
<laughs> એ વાત હે.
અહીં અમે જીવો તેવો માલ જ નથી વાપરતા.
હા હા, હાઈ ફાઈ જ વાપરવાનું હોય એમ ને.
હમ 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 હમ
આદમ ખાન વખતની લાગે મને તો, જાપાનની તો નથી લાગતી.
કઈ નહીં, આગળ ત્રોપા મૂકી જઈએ, આગળ ડગરી કાઢ લઈ કે નહીં તો પછી.
ના એ વાત સાચી. હાલો તો ભાઈ હવે ને આપણે પારા કરવા વર્ગી જઈએ. નવા ટાઈમ મળી જાય પાછી ક્લિપ બનાવી લેશું. હાલો દિલીપભાઈ બની ગયો ફર્સ્ટ ક્લાસમાં આવો. યા ખોલો ખોલો માં આવો. હાલો
બોલો ભાઈ નો કે નહીં પાછો કહું.
આ જો જો આગળ જોઈએ હું કે હું નહીં. ક્યાં ખોલ ફટાફટ તું. ઓહો મજા નહીં આવી યાર, આમ તો કોરા કટકા થઈ ગયા હું યાર.
હાલ થઈ ગયા.
હાલો તો ભાઈ હવે માવો બાવો ખાઈને ભાઈ કરવા માંડીએ કામ આપણું. તો સાંજના ભાઈ સાતક વાગ્યાનો ટાઈમ થયો છે અને આપણે વાડીએથી પૂગી ગયા આપણા મિત્રની દુકાને. શું કે વિજયભાઈ મજામાં?
મજા મોબાઈલ
આ તો વહીવટ કરતા લાગે તમે તો.
કારણ કે તો વહીવટ જ હોય ને હાન મેરા.
હા હિસાબ કિતાબ ચાલુ છે એમ ને? તો ભાઈ આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ. અને વિડીયોમાં જો મજા આવે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.